જય મહાદેવ, જય મા મેલડી. જોરાવરનગરમાં રેલવે સ્ટેશનની પાછળ પાટાવાળા મેલડીમાં, જ્યાં મચ્છુનગરની અંદર આવેલા આ મેલડી માતાજીના મંદિરે તારીખ 17/4/2024 અને બુધવારના રોજ નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવેલું છે. સાંજે 5 વાગે મહાપ્રસાદ અને રાત્રે 9 વાગે ભવ્ય લોક ડાયરાનું આયોજન છે. અને અહીંના જે આયોજકો છે એમને તમામ ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ આપ્યું છે. જાહેર આમંત્રણમાં આપ સૌ આ માંડવામાં ઉપસ્થિત રહેશો. રાત્રે 9 વાગે આપણા જોરાવરનગરના લોકગાયક રામભા ગઢવી અને સુરેશભાઈ રાવળ તેમજ દિવ્યાબેન ડાભી અને ડાક ડમરૂની મોજ કરાવશે નારાયણભાઈ રાવળદેવ. તો આવો આપણે સૌ મળીને મા મેલડીના માંડવામાં હાજરી આપીએ અને મહાપ્રસાદનો લાભ લઈએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.